લીલી માછલીના ઈંડા લીલા, પણ માછલી કરતાં ઈંડાનું મૂલ્ય વધારે. બોલો, એ શું છે? આનો જવાબ છે વટાણા. એવી કઈ વસ્તુ છે જે તમે કંઈ બોલો તો તૂટી જાય? આનો જવાબ છે મૌન. એવું શું છે જે વગર પગે ભાગે છે અને ક્યારેય પાછો નથી આવતો? આનો જવાબ છે સમય. એ તો ભાઈ છે ભારે બીકણ, કાતરી ખાતા પાન. ઉંદરભાઈના મામા એ તો એને છે લાંબા કાન. બોલો, એ કોણ છે? આનો જવાબ છે સસલું. ઘરમાં મહેમાનોને દેવાય, વોટમાં નેતાઓને દેવાય, આરામ કરવામાં વપરાય. બોલો, એ શું છે? આનો જવાબ છે ખુરશી. એવું શું છે જે પાણીમાં પડે તો પણ ભીનું ના થાય? આનો જવાબ છે પડછાયો. એવી કઈ વસ્તુ છે જે ખાવા માટે ખરીદીએ પણ તેને ખાતા નથી? આનો જવાબ છે પ્લેટ. પીળા પીળા પદમસિંહને પેટમાં રાખે રસ, થોડા ટીપાં વધુ પડે તો દાંતનો કાઢે કસ. બોલો, એ શું છે?
આનો જવાબ છે લીંબુ. એવું તે કોણ છે જે તમારા નાક પર બેસીને તમારા કાન પકડે છે? આનો જવાબ છે ચશ્મા. રાતા રાતા રતનજી પેટમાં રાખે પાણા, વળી ગામે ગામે થાય એને ખાય રંકને રાણા. બોલો એ શું છે? આનો જવાબ છે બોર. વાણી નથી પણ બોલી શકે, પગ નથી પણ ચાલી શકે, વાગે છે પણ કાંટા નહીં, એના ઇશારે દુનિયા ચાલે. બોલો એ શું છે? આનો જવાબ છે ઘડિયાળ. નદી સરોવરમાં રહેતી, પાણીની રાણી કહેવાતી, રંગબેરંગી જોવા મળતી, કહો કયા નામે ઓળખાતી? આનો જવાબ છે માછલી. આખો દિવસ ઊંઘ્યા કરું, રાત પડે ને રડ્યા કરું, જેટલું રડું એટલું ગુમાવું, તો બોલો મિત્રો હું કોણ છું? આનો જવાબ છે મીણબત્તી. સાત વેંતનું સાપોલિયું, મુખે લોઢાના દાંત, નારી સાથે રમત રમું, જોઈને હસે કાંત. બોલો હું કોણ છું? આનો જવાબ છે સાંબેલું. જો તમારી પાસે ચાર ગાય અને બે બકરી છે તો તમારી પાસે કેટલા પગ છે? આનો જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો.
તો વીડિયો ગમ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.